Kutch જિલ્લા અધ્યક્ષ ભાજપ પદ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કચ્છ જિલ્લા અધ્યક્ષ ભાજપ પદ માટે લોકોએ ફોર્મ ભરીને દાવેદારી નોંધાવી. કુલ 10 જેટલા દાવેદારોના ફોર્મ સ્વીકારવામાં આવ્યા. Story report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લા અને સમગ્ર ગુજરાતના નાગરિકોને 2025ના નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે અમારું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ 2024 જે ચાલી રહ્યું હતું તે અંતિમ પડાવ તરફ આગળ વધી રહ્યું છે. સૌપ્રથમ 2જી સપ્ટેમ્બરના રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રાથમિક સદસ્ય બન્યા. ત્યારબાદ 3જી સપ્ટેમ્બરના રોજ આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રાથમિક સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી સભ્ય બનીને, અને ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર 1 કરોડ અને 20 લાખથી પણ વધારે પ્રાથમિક સદસ્યો બન્યા. ત્યારબાદ સક્રિય સભ્યોની સંરચનાનું કામ આવ્યું. સક્રિય સભ્યનું પણ સારી રીતે કામ પૂર્ણ થયું અને છેલ્લે અહીંયા લગભગ નવેમ્બર મહિનાથી બૂથ પ્રમુખ એટલે કે બૂથ કમિટીનું ગઠન અને ત્યારબાદ મંડળ સંરચનાનું કામ પણ સારી રીતે પૂર્ણ થયું. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના 17 મંડલોમાંથી 14 મંડલોની અંદર બૂથ પ્રમુખ અરે મંડળ પ્રમુખની પણ નિયુક્તિ થઈ ગઈ છે અને બાકીના 3 મંડળ નવા જે જિલ્લા પ્રમુખ આવશે તે કરવાના છે. અને અત્યારે આજે છેલ્લો અંતિમ પડાવ એટલે કે જિલ્લા અધ્યક્ષ માટેનો દાવેદારી પત્રકો અમે સ્વીકારી રહ્યા છીએ. અત્યારે હું જ્યારે ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું ત્યારે કચ્છ જિલ્લાની અંદર કુલ 10એક જેટલા દાવેદારશ્રીઓના ફોર્મ અમે સ્વીકાર્યા છે અને ત્યારબાદ અમારી સંકલન સમિતિ સમક્ષ આ મૂકીશું અને પ્રદેશ સમક્ષ આ નામો લઈ જઈશું.